દર્શક મિત્રો, મારા સ્ટુડિયોનો બિઝનેસ છે, પણ હમણાં હું બગસરા amreli ભાયાણી કહેવાય ને, બગસરા ભાયાણી હું એક મેરેજમાં ગયો હતો અને ત્યાંથી જાન લઈને ગયો હતો હું ચાડિયા ગામ. મારી દ્રષ્ટિએ ભારતનું જેમ પિંક સિટી છે ને, જયપુર પિંક સિટી રાજસ્થાનનું, એમ ગુજરાતનું કોઈ પિંક સિટી હોય ને તો એ ચાડિયા ગામ છે. ચાડિયા ગામની અંદર ગયો તો મેં અમુક નજારા જે જોયા, ભલે નો ડાઉટ હું ત્યાં કોઈ વિડીયો ન ઉતારી શકું, કેમ કે હું મેરેજમાંથી કોઈ ફ્રી ના થાવ અને ત્યાંના વિડીયો બનાવી, પણ આખું પિંક સિટી તમે મોબાઈલની અંદર સર્ચ કરજો, ચલાલાની બાજુમાં ચાડિયા ગામ છે, amreli ડિસ્ટ્રિક્ટ. પણ એટલું અદ્ભુત ગામ. ત્યાંની જે પ્રાથમિક શાળા હોય ને ત્યાં હું પોર્ટ્રેટ લેવા ગયો હતો. બ્રાઇડ તૈયાર થઈ ગઈ હતી, ગ્રૂમ પણ તૈયાર હતા. સવારના મોર્નિંગ ટાઈમ હતો, 6 વાગ્યા હતા. અને ત્યાં હું ગયો તો સાહેબ મેં જે નજારો જોયો ને હું અચરજ પામી ગયો, પણ મને થોડુંક દુઃખે થયું. હવે દુઃખ કેનું થયું અને અચરજ કેમ પામી ગયો, બે વાત કરું છું. હું અચરજ એમ પામી ગયો કે ભાઈ આખું પિંક સિટી, મારી દ્રષ્ટિએ 1.5 કરોડનો તો એ ગામની અંદર ખર્ચો કરાવ્યો હતો કલરનો, ખાલી પિંક કલરનું આખું ગામ છે. તમે મોબાઈલની અંદર સર્ચ કરજો, તમને ફોટા પણ અવેલેબલ હશે. અને ચાડિયા ગામ પાકું છે, ચાડિયા ગામ. પણ એ પ્રાથમિક શાળાની અંદર મેં જોયું ને તો એટલું શિસ્તબદ્ધ, એક એક વસ્તુ મેં જોઈ તો જે એમના ટોયલેટ હતા ને, તો વેસ્ટર્ન ટોયલેટ અને ઇન્ડિયન ટોયલેટ બેની અંદર તફાવત આવે, તમે સમજી શકો છો. પણ એ હતા. ત્યારબાદ પાણી પીવાની જે વ્યવસ્થા, પછી એક એક વૃક્ષની અંદર એક એક બોર્ડ મારેલું. દાખલા તરીકે આસોપાલવ હોય તો ત્યાં લખ્યું હતું આસોપાલવ. પછી અને એમની અંદર તો શું છે, મોર્નિંગ ટાઈમ સ્કૂલે બંધ હતી. અંદર મેં આમ જોયું, જે બારીએથી જે જોવાતું હતું એ જોયું હતું. તો આખા ગામની અંદર જે આપણા ક્રાંતિકારીઓ ભાઈઓ છે, જેવા તમે એન્ટર થાવ ને તો સરદાર વલ્લભભાઈ પટેલ છે, પછી સુભાષચંદ્ર બોઝ છે, પછી ભગતસિંહ છે, તો એમના સ્ટેચ્યુ હતા. તો હું અચરજ પામી ગયો, મેં કીધું, ઓહ, હું ક્યાં ગામમાં આવી ગયો? પણ ખરેખર અંદરથી જે આ આનંદ આવ્યો કંઈક જુદો હતો. પણ મને દુઃખ એ વાતનું થયું કે એ 600-700 વસ્તીની એ ગામ હતું, પણ ઓનલી ફોર સ્ટુડન્ટ કેટલા ખબર? ખાલી 35. તો આટલી બધી, કેમ કે એની તમે જોવો તો તમને એમ થાય કે ઓ હોય, આપણે પ્રાઇવેટ સ્કૂલ ના હોય એટલો મસ્ત નજારો, પણ સ્ટુડન્ટની સંખ્યા નહોતી. તો મને એ થયું કે ભાઈ ખરેખર આપણે જે આપણે એક કહેવાય ને વાદ વિવાદની અંદર, ભાઈ આમનો દીકરો આ સ્કૂલમાં ભણે છે તો મારે ભણાવવો, એવું નથી સાહેબ. સરકારી સ્કૂલ સારી જ છે, એ લોકો પણ સારા પગાર લે છે અને તમને બધી વસ્તુ પ્રોવાઈડ કરે છે, બધી વસ્તુ દે છે, પણ આપણે શું છે એ લેવા રાજી નથી. ત્યારબાદ એ ગામની અંદર ગયો તો મારી દ્રષ્ટિએ નોખી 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 7-8 શેરી મેં જોઈતી, તો એ શેરી ઉપર જે તે હોય ને એમનું નામ, એ શેરી દાખલા તરીકે પટેલ લોબી રહેતી હોય તો એમની કે ભાઈ પટેલ શેરી, પછી ભરવાડો અને પટેલ સાથે રહેતા હોય તો એમની શેરી. પણ અદ્ભુત ગામ, મને જોઈને એમ ખરેખર થઈ ગયું કે જો હરેક સરપંચ અથવા કોઈ ગામના એવા દાતા હોય, જો એટલું જાગૃત થઈ જાય કે આ રીતના મારે ગામ બનાવવા, તો એ ગામનો કંઈક નજારો જુદો હોય. અને મારી દ્રષ્ટિએ જે કહેતા હતા ને એ ગામની અંદર જાઓ ને તમને અંદરથી અહેસાસ થાય કે ભારત ખરેખર સોનાની ચીડિયા હતો જ, પણ શું છે આપણે લુપ્ત કરી નાખ્યું છે. આપણે એક મારી દ્રષ્ટિએ મોટા મોટો કોઈ ભારતની અંદર ઇસ્યુ હોય ને તો કરપ્શન છે. એ કરપ્શનને નષ્ટ નાબૂદ કરી દો એટલે ભારત હજી સોનાની ચીડિયા છે. પણ એ ગામની અંદર ગયો એટલે મને ખરેખર અંદરથી જે આનંદ આવ્યો, મને એમ થયું એક એક વસ્તુ એટલે એટલી વ્યવસ્થા. અને તમે જુઓ ને તો આખા ગામની અંદર સ્વચ્છતા, આખા ગામની અંદર તમને ક્યાંય એક વેફર્સનું પ્લાસ્ટિક અથવા કોઈ માવા ખાતા હોય, જેમને કાંઈ વ્યસન હોય તો એવો પ્લાસ્ટિક તમને ક્યાંય ટૂંકમાં કોઈ વસ્તુ તમને પ્લાસ્ટિકનો કટકો જોવા ન મળે. આટલું બધું મસ્ત ગામ. તો મને એમ થયું કે આ ગામ વિશે થોડોક નાનો એવો વિડીયો બનાવું. પણ ખરેખર તમે ક્યારેય પણ જો amreli ડિસ્ટ્રિક્ટમાં ચલાલા બાજુ જતા હોય અને ત્યાં ચાડિયા ગામ આવ્યું છે, આખું પિંક સિટી છે, તમને એમ જ થાય કે ભાઈ મિની પિંક સિટી <coughs> ટૂંકમાં જયપુર સિટીમાં આવી ગયા હોય ને એવું લાગશે. એક એક શેરી એટલી બધી સજાવેલી, એક એક આપણા ક્રાંતિકારી ભાઈઓના સ્ટેચ્યુ કાયદેસર મસ્તીના સ્ટેચ્યુ હતા અને એટલું અદ્ભુત ત્યાંના મંદિર પણ એટલા અદ્ભુત હતા કે મને એમ થયું કે આ બાબતે નાનો એવો વિડીયો બનાવું. તો દર્શક મિત્રો, જ્યારે પણ તમે amreli ડિસ્ટ્રિક્ટમાં જતા હોય, હું તો બગસરાથી જાન લઈને ગયો હતો ચાડિયા, પણ તમારે જો જવું હોય તો ચલાળા ગામ આવ્યું. ચલાલાથી મારી દ્રષ્ટિએ કદાચ 7 કે 8 કિલોમીટરના ડિસ્ટન્સ ઉપર છે ચાડિયા ગામ. અદ્ભુત ગામ છે અને એટલું બધું શિસ્તબદ્ધ. તમે જુઓ તો ત્યાં તમને સાફ સફાઈ એટલી લાગે, તમને એમ થાય, પહેલાં તો તમને એવું થાય કે હું કોઈ બીજા રાજ્યમાં આવી ગયો, તમને લાગશે જ નહીં કે હું આ ગામમાં આવ્યો કે આ ડિસ્ટ્રિક્ટમાં. એટલું અદ્ભુત છે. એક ફેરી તમે ચાડિયા ગામ જાજો એટલે તમને ખ્યાલ આવશે કે ભાઈ મિની પિંક સિટી ગુજરાતનું એટલે ચલાલા ગામનું ચાડિયા.